ઇન્ટરનેટ સર્ફિંગ અને લોકકથાઓના આધારે લખવામાં આવ્યો છે. આ પોસ્ટ કદાચ એકસો ટકા સચોટ નથી, જેમાં કોઈ પણ જાતિ કે ધર્મ કે જાતિનો વિરોધ કરવામાં આવ્યો નથી. આનું ખાસ ધ્યાન રાખો. જો આ ઇતિહાસમાં કોઈ ભૂલ હોય અથવા તમારી પાસે તેના વિશે કોઈ વધારાની માહિતી હોય તો તમે અમને સંદેશ મોકલી શકો છો અને અમે તેને અહીં રજૂ કરીશું.
નામ ખુમારી નાનકા. ગુરુ નાનક, ગુરુ જીંદાબાબા, ગંગ સાહેબ, સંવત ચૌદસો ઓગણસિત્તેર ઈ સ ચૌદસો તેર. ગુરુ નાનકનો જન્મ સંવત ચૌદસો ઓગણસિત્તેર માં કારતક સુદ પૂનમના દિવસે બુલાર તલવંડીમાં થયો હતો. આ સ્થળ લાહોર, પાકિસ્તાનથી ચાળીસ કિ મી દૂર આવેલ છે. પિતાનું નામ કાલુ મહેતા, માતાનું નામ તૃપ્તા હતું. ક્ષત્રિય જાતિ અને ગોત્ર બેદી. ગુરુ નાનક ખૂબ જ ઓછું ભણેલા હતા. બચપણથી જ તેઓ ખૂબ જ ઉદારવૃત્તિના હતા, જેથી કામધંધામાં કમાણીને બદલે ખોટ કરતા. સાધુ સંતોને વસ્તુઓ સપ્રેમ ભેટ આપી દેતા, જેથી તેમના પિતાશ્રી ખૂબ જ ચિંતિત રહેતા. નાનક સાહેબ સતત સદગુરુની ખોજમાં રહેતા. તેઓના ગુરુ અંગે મતમતાંતર જોવા મળે છે. કોઈ કબીર સાહેબ અથવા સૈયદ હસનને તેમના ગુરુ માને છે, પરંતુ તે વાત સત્ય જણાતી નથી. કબીર સાહેબના પ્રમુખ બે શિષ્યો હતા, એક ધર્મદાસ અને બીજા પોતાના પુત્ર કમાલ સાહેબ. ગુરુ નાનક તેમના શિષ્ય જ નથી. એક તેમની વાણીમાં ગંગ પ્રતાપે કહે નાનકશાહ એવો ઉલ્લેખ આવે છે, જેથી તેમના ગુરુ તે વખતમાં ગંગ સાહેબ નામના સંત હોવા જોઈએ અથવા જગદાચાર્ય જિંદાબાબા હોવા જોઈએ. ગુરુ નાનકને ધ્યાનની પ્રથમ ઝલક સતોરી એક કરિયાણાની દુકાનમાં પોતે કામે રહ્યા હતા. તેમાં તોલ કરતાં કરતાં મળી તેરા એટલે તેરનો આંકડો આવ્યો અને તેને અનાયાસ દર્શન થઈ ગયું કે બધું પરમાત્માનું જ છે. સબ તેરા, બિનજરૂરી બધું મારું છે એવો ભ્રમ રાખી દુઃખી થાઉં છું. ગુરુ નાનકની વાણી ગુરુ ગ્રંથ સાહેબ જપજી ના નામથી ઓળખાય છે. ગુરુ નાનક પોતાની સાથે મર્દાના નામે તેમના એક શિષ્યને રાખતા હતા. તેઓને કોઈ પ્રશ્ન પૂછતા ત્યારે પોતે ગાઈને જવાબ આપતા અને મર્દાના સંગીત વગાડતા હતા. ગુરુ નાનકે શીખ ધર્મની સ્થાપના કરી. શીખ એટલે શીખવા તૈયાર શિષ્ય એવો અર્થ થાય છે. ગુરુ નાનકે દેહ ત્યાગ સંવત પંદરસો ઓગણચાલીસ માંગ કરતારપુર, પંજાબ માંગ કર્યો.
રાવી નદીને કિનારે ડેરાબાબા નાનક નામે એક ગામ તેના અનુયાયીએ વસાવ્યું. બીજો મત, ગુરુનાનક તથા તેમના શિષ્ય મર્દાનાએ તિબેટમાં પાર્વતીઘાટ પાસે આવેલ રહેલન કાસોલમાં સંવત પંદરસો ઓગણચાલીસમાં દેહત્યાગ કર્યો. જીનેટમાં પાર્વતીએ અને માંગ પાર્વતી છે. ગુરુના માજે અમૃતસર, પંજાબ માંગ ગુરુનાનકનું સુવર્ણ મંદિર ભારતભરમાં પ્રખ્યાત. નાનક સાહેબ નાના હતા ત્યારે તેમના ખેતરે અનાજના ખેતરમાં પક્ષીઓ દાણા ખાઈ ન જાય તે માટે રખોલે તેમના પિતાએ મોકલ્યા. નાનક તો નાનપણથી જ પ્રેમપંથના માર્ગે વળેલ હોવાથી ખેતરમાં પક્ષીઓ દાણા ખાવા લાગ્યા ત્યારે તેમને ઉડાડવાને બદલે મસ્તીમાં આવી એક સાખી બોલી ઉઠ્યા. રામ કી ચીડિયા રામ કા ખેત, ખાલો ચીડિયા ભરભર પેટ. બીજો પ્રસંગ એવો બન્યો કે નાનક સાહેબને ધાબળા ગરમ કાપડના ખરીદ કરી લઈ આવવા તેમના પિતાએ મોકલ્યા અને કહ્યું કે કાનિક ફાયદો થાય તેવું કરજે. પરંતુ નાનક સાહેબ આ ધાબળાઓ લઈને ઘરે આવતા હતા ત્યાં શિયાળાનો સમય હતો. રસ્તામાં સાધુઓ મળ્યા. નાનક સાહેબે સાધુઓ પાસે જઈ પ્રણામ કરી કહેવા લાગ્યા, હું આપની શું સેવા કરી શકું? સાધુઓએ કહ્યું, ખૂબ જ ઠંડી છે અને અમારી પાસે ઓઢવાનું પૂરતું નથી. આ વાત સાંભળી ગુરુનાનકે તમામ ધાબળાઓ સાધુઓને ભેટ આપી દીધા. ખાલી હાથે નાચતા આનંદમગ્ન બની ઘરે આવ્યા. પિતાજીએ પૂછ્યું કે ધાબળા ક્યાં છે અને જો વેચ્યા હોય તો કેટલો ફાયદો થયો? નાનક સાહેબે કહ્યું, ધાબળા તો સાધુઓને આપી દીધા છે. પિતાજી ઉગ્ર થતાં બોલ્યા, આવો ખોટનો ધંધો કરાય? ગુરુ નાનક ઉપર ખૂબ જ નારાજ થયા ત્યારે નાનક સાહેબે પિતાને કહ્યું, તમોએ કહ્યું હતું કે ધંધામાં ફાયદો કરજે. સાધુ સંતને આપવું એથી મોટો બીજો ફાયદો કયો હોય? પિતાજી આ વાત સાંભળી કપાળ ઠોકવા લાગ્યા. ગુરુ નાનક ઉપર પુષ્કળ સાહિત્ય પ્રગટ થયેલ છે. ઓશો દ્વારા એક ઓંકાર સતનામ પ્રવચનમાળા નાનક સાહેબ ઉપર આપવામાં આવેલ છે. રાધાસ્વામી દ્વારા ગુરુ નાનકના રૂહાની ઉપદેશ નામે સુંદર સંકલનનું પુસ્તક પ્રગટ કરવામાં આવેલ છે, જેના લેખક પ્રો જે આર પુરી છે. તેમની ગુરુ નાનકદેવના સુકૃત રત્નો નામે એક પુસ્તક શ્રી મનસુખલાલ સાવલિયા દ્વારા પ્રગટ કરવામાં જે પુસ્તકો વાંચવા જેવા છે.
હવે ગુરુ નાનકના થોડા અમૂલક રત્નો તરફ દ્રષ્ટિ કરીએ. એક, માનવજીવન મહામૂલ્યવાન રત્ન છે. એ વારે વારે હાથ નથી આવતું. એ પરમાત્માની ભેટ છે. એના દ્વારા જ મનુષ્ય પોતાની આધ્યાત્મિક ઉન્નતિ કરીને ઈશ્વરને પામી શકે છે. પરંતુ જેઓ એ રત્નને પારખી શકતા નથી તે એને ગુમાવી દે છે. બે, એક પરમાત્માનું નામ જ મારો ઝળહળતો અધિક છે. એમાં દુઃખરૂપી તેલ પડ્યું છે, પરંતુ દીપકના પ્રકાશથી એ દુઃખરૂપી તેલ શોષાઈ ગયું છે. હવે યમરાજાનો મારી સાથે મેળાપ ન થઈ શકે. ત્રણ, હે મારા પ્રિયતમ શ્રીહરિ, હું તમારો પાર પામી શકતો નથી. હે પ્રભુ, તમે જ જલ, સ્થલ, પૃથ્વી, પવન અને આકાશ રૂપે વ્યાપ્ત છો. તમે જ સર્વજ્ઞ અને સર્વશક્તિમાન છો. ચાર, પરમાત્મા જ આ સમસ્ત બ્રહ્માંડના બદબાદાથી એને જ બધું બનાવ્યું છે. એ જ બધા ઉપર શાસન કરે છે, બધાની સાર સંભાળ રાખે છે, સર્વની ભીતર બહાર એ જ રમે છે. એ જ ખાવિંદ છે આખા ખલકનો. પાંચ, જે જનોઈમાં દયારૂપી કપાસ હોય, સંતોષરૂપી સૂતર હોય, સંયમરૂપી માંટ હોય અને સત્વગુણરૂપી તાંતણા હોય, તેવી આધ્યાત્મિક જનોઈ કદી મેલી થતી નથી કે તૂટતી નથી. જે મનુષ્ય પોતાના કંઠમાં આવી જનોઈ ધારણ કરે તે બ્રાહ્મણ છે અને તે જ ધન્ય છે. જે જનોઈ પંડિત પહેરાવે છે તે તો બજારું છે, તે ચાર કોડીની કિંમતની છે. છ, બધા મનુષ્યોને ભગવાનની જ્યોતિ સમજો, કોઈની જાતિ ન પૂછો, કારણ કે પરમાત્મા પાસે કોઈ જાતિ નથી. સાત, સદ્ગુરુ જેવા કોઈ મહાન દાનેશ્વરી નથી. એનું મિલન થતાંની સાથે જ સત્યનું દાન આપે છે, જેના સાનિધ્યમાં અહંકાર વિલીન થઈ જાય છે, જેથી પરમતત્વનું દર્શન થાય છે. આઠ, સંગીત સમગ્ર અસ્તિત્વનો પ્રાણ છે. પ્રકૃતિના બાહ્ય રૂપમાં પણ સંગીતનું સામ્રાજ્ય છે. વનના વૃક્ષોનો મર્મર ધ્વનિ, પ્રભાતના પવનની વાગતી વીણા, ભમરાઓનો મધુર ગુંજારવ, વહેતા ઝરણાનો કલકલનાદ, પક્ષીઓનો મધુર કલરવ તથા સાગરના મોંજાઓમાંથી ઉઠતો ગંભીર ગેબી અવાજ, આ બધા પ્રભુના વિરાટ સંગીતના વાજિંત્રો છે. નવ, નામ ઉપર અપાર અને અનન્ય શ્રદ્ધા રાખો. સત્કામ જ કરતા પુરુષ છે, એ જ ઓમકાર સ્વરૂપ છે. આખી ખલકનું સર્જન નામમાંથી જ થાય છે. નામ જ જપ, તપ અને સંયમનો સાર છે. નામ જ મુક્તિનો આધાર.
દસ. આ કાવ્યરૂપી નગરમાં ઘટ ઘટમાં પરમાત્માનો વાસ છે. એ ખરેખર તો હૃદયરૂપી ગગનમાં રમી રહ્યા છે. એને બહાર શોધવા જવાની જરૂર નથી. અગિયાર. અહંકારનો નાશ એ સાધુતાનું પ્રથમ પગથિયું અને અનંત જીવનનો અનુભવ એ તેનું છેલ્લું પગથિયું છે. નમ્રતા અને મનનો સંયમ એ તેની કુંચી છે. ધ્યાન એ તેનું તેજ છે અને સત્ય તથા સહનશીલતા એ સાધુનો પોશાક છે. આવા રત્નોની ગુણો ભરીએ તોયે ગુરુનાનકના રત્નોનો પાર આવે તેમ નથી. ગુરુનાનકની એક જ પદની કડી, એક ઓંકાર સતનામ માં સમસ્ત શાસ્ત્રનો સાર આવી જાય છે. ગુરુનાનકને ગાઈ શકાય, મર્દાના બનીને માણી શકાય, પરંતુ આણી શકાય તેમ નથી. નાનક સાહેબની જેમ નામ ખુમારી નાનકા ચડી રહે દિનરાત. આ ખુમારી જેને ચડી જાય તેવા મસ્ત ફકીરો માટે નાનક સાહેબના દ્વાર ખુલ્લાં છે. આવો શીખ શિષ્ય બની ગુરુ નાનકના ગુરુદ્વારમાં પ્રવેશ કરીએ. ગુરુ નાનકની જયંતીના દિવસે તેમની બે વાણી યાદ કરી લેખ પૂર્ણ કરું છું. એક, સકલ હંસ મેં રામ હમારા, નામ સમોવડ કોઈ નહીં. પિંડ બ્રહ્માંડમાં જુઓ તપાસી, રામ વિના ઠાલું ઠામ નથી. તે તખત ત્રિવેણીમાં તેજ છે તેનું, પાંચ તત્વોમાં જયોત જડી, એનું અજવાળું ત્રણે ભુવનમાં, સુરતા દોરી આસમાન ચડી. તે નાભી કમલમાં જુઓ નિરખી, કાયા નગરમાં ખબર પડી, છત્રીસ વાજા ભીતરમાં વાગે, ગગન મંડળમાં નોબત ગડી. તે હીરા માણેક મોતીની માળા, રત્ન પદાર્થ પારસમણી, પ્રેમનો પ્યાલો પાયો સદગુરુએ, ધાર્યો મેં તો ધૂંધણી. તે જ્ઞાની ધ્યાની એને ઘટમાં ખોજે, સાત સાયરમાં જુઓ મથી, કહે નાનાક્ષા સદગુરુ પ્રતાપે, રામ વિના બીજું કાંઈ નથી. તે બે, હે ચિત્રકૂટ પર સમર ઢોળાવું, અલખ ઉતારું તારી આરતી. હે ઝીણા સરોદા વાગે શૂન્યમાં, ગળહળ નોબત ત્યાં ગઢડી. ટેક. હે દુંદાળા તમે છો દુઃખ ભંજના, સુંઢાળા છો તમે દયાનિધિ. હે સર્વે વિઘ્ન મારા દૂર હટાવો, પાયે લાગું ગરબા ગુણપતિ. ટેક. હે અજપા જાપના સ્મરણ કરી લ્યો, ઈ જુગતીમાં છે મુક્તિ. હે હરદમ હરદમ હરિ સમરલે, એવી કરો સાધુ શુભ ગતિ. ટેક. હે ત્રિવેણીના તીરની ઉપરે, પોતે છે પ્રભુ જયોતિ રૂપી. હે તામસ નાગણીને દૂર હટાવો, તો જળહળ જ્યોતું ત્યાં જલી. ટેક.
હે અમાસ એકને બીજ બાપજી, પૂરી કળા તારી પૂનમપતિ હે. કહે નાનકશા નાના હોકર, સોળ વાલ પર એક રતી ટેક. ગુરુ નાનકની ધારાના દસ ગુરુઓ આ મુજબ છે. એક ગુરુ નાનક, બે ગુરુ અંગદ, ત્રણ ગુરુ અમરદાસ, ચાર ગુરુ રામદાસ, પાંચ ગુરુ અર્જુનદાસ, છ ગુરુ હરગોવિંદ, સાત ગુરુ હરરાય, આઠ ગુરુ હરકિશન, નવ ગુરુ તેગ બહાદુર, દસ ગુરુ ગોવિંદસિંહ.